ચેપ્ટર નંબર નાઇન, રોજિંદા જીવનમાં રસાયણ વિજ્ઞાન. તો રસાયણ વિજ્ઞાનથી હવે તો આપણે એકદમ ફેમિલિયર થઈ ગયા છીએ આટલું ભણતા ભણતા ચોથા સેમેસ્ટર સુધી. એટલે એના ઉપયોગો, એની કઈ કઈ જગ્યાએ એનો ઉપયોગ રહેલો છે, ક્યાં ક્યાં એનું મહત્વ છે, એ બધું જ આપણે આ બધા સેમેસ્ટરોની અંદર અભ્યાસ કર્યો. આ ચેપ્ટરની અંદર જે રસાયણ વિજ્ઞાનના કારણે જીવન ધોરણ એટલે કે જીવનની ગુણવત્તા સુધરી છે માનવની, એના વિશે અભ્યાસ કરવાનો છે. આજકાલ આજે આપણે આજકાલ આપણે જોઈ શકીએ છીએ કે ચારે તરફ રસાયણનું મહત્વ વધતું જાય છે. જેમ કે દરેક ક્ષેત્રની અંદર રસાયણ વિજ્ઞાનનું ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યું છે. જેમ કે આપણા કપડાની વાત કરીએ, આપણા ખોરાકની વાત કરીએ, પીવાલાયક પાણી, રહેઠાણ, સાબુ, એ ઉપરાંત કપડાં ધોવા માટેના પ્રક્ષાલકો, ઔષધો, રંગકો વગેરેની વાત કરીએ તો આ બધા જ સંયોજનો એ કાર્બનિક સંયોજનો છે અને એનું આપણા જીવનની અંદર મહત્વ ખૂબ જ રહેલું છે. આ ઉપરાંત જે અકાર્બનિક સંયોજનો છે, જેમ કે કૃષિ ક્ષેત્રે વપરાતા ખાતરો, જંતુનાશક દવાઓ, પોલિમર પદાર્થો, તૈલી પદાર્થો, કાગળ, કાચ, સિમેન્ટ, વિવિધ પ્રકારના બળતણો વગેરેનો આજે વપરાશ વધતો ગયો છે. આ ઉપરાંત સંરક્ષણ ક્ષેત્રની અંદર પણ સર્જનાત્મક અને વિનાશકારી વિસ્ફોટો બનાવવા માટે રસાયણ વિજ્ઞાનનું ખૂબ જ મહત્વ રહેલું છે. આમ જો ઓલ ઓવર વાત કરવામાં આવે તો રસાયણ વિજ્ઞાનનો ઉપયોગ ખૂબ જ વધતો ગયો છે અને રસાયણ વિજ્ઞાનના જે સંયોજનો છે તેમની માંગ દિનભર વધતી જાય છે, એટલે રસાયણ વિજ્ઞાનનું મહત્વ પણ વધતું ગયું છે. આપણે આ ચેપ્ટરની અંદર કુલ ટોટલ ત્રણ અગત્યની બાબતોનો અભ્યાસ કરવાનો છે. ત્રણ મહત્વની બાબતો આ ચેપ્ટરની અંદર આપણે શીખવાની છે. એક છે ઔષધો, કયા કયા પ્રકારના ઔષધો છે તે. એના સિવાય બીજું છે ખાદ્ય પદાર્થો, ત્રીજું અને અંતિમ છે જે એ સફાઈ કરતા પદાર્થો. આમ કુલ ટોટલ આ ત્રણ જે વાતો છે, ત્રણ જે વિષય છે રસાયણ વિજ્ઞાનને લગતા, એની બધી જ વાતો આજે આ ચેપ્ટરની અંદર આપણે કરીશું.
આપણો આ ચેપ્ટરનો સૌથી પહેલો ટોપિક છે ઔષધો, તો જેને આપણે મેડિસિન તરીકે ઓળખીએ છીએ, ડ્રગ તરીકે જેને ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, જે ઓગણીસમી સદી ચાલતી હતી ત્યાર સુધી કોઈ પણ પ્રકારની દવાઓ જે હતી એ બનાવેલા ફોર્મમાં ઉપયોગમાં લેવામાં આવતી ન હતી. એટલે કે એકદમ વનસ્પતિ અથવા તો કુદરતમાંથી જે સ્વરૂપમાં મળતી હતી એ સ્વરૂપમાં એનો ડાયરેક્ટ ઉપયોગ કરતા હતા. જેમ કે એક ઉદાહરણ આપું તો મેલેરિયા થયો હોય તો મેલેરિયા માટેની એ સમયમાં દવા જે હતી એ જે સિંકોના વૃક્ષ હતા એની છાલનો ડાયરેક્ટ, એની અંદર ક્વિનાઇન નામનું તત્વ રહેલું હોય છે, એ છાલનો ડાયરેક્ટ ઉપયોગ મેલેરિયા માટે કરવામાં આવતો હતો. એ જ રીતે વનસ્પતિના મૂળ, વનસ્પતિના પાંદડા, વનસ્પતિના જે છાલ છે વગેરે વસ્તુનો ઉપયોગ અલગ અલગ ઔષધો તરીકે કરવામાં આવતો હતો. પરંતુ જેમ જેમ સમય વીતતો ગયો અને ઓગણીસમી સદીની અંદર જેમ જેમ આગળ વધતી ગઈ તેમ તેમ એ સદી પછી ઓગણીસો ચારની અંદર જર્મન રસાયણ વૈજ્ઞાનિક પોલ એહરલિચ નામના વૈજ્ઞાનિકે ઈસવીસન ઓગણીસો ચારમાં પોલ એહરલિચ નામના એક જર્મન રસાયણ વૈજ્ઞાનિકે સમજાયું કે કેટલાક રસાયણો જે હોય છે એ રસાયણો એ માણસની અંદર રહેલા સારા કોષો કરતા જે બીમાર કોષો છે તેના ઉપર વધુ સારી રીતે ઇફેક્ટ કરે છે, એટલે કે રોગ પ્રેરતા જે જીવાણુ છે તેમના ઉપર વધારે સારી રીતે ઇફેક્ટ કરે છે, અસર કરે છે. આ રસાયણોને ચેપ રોગ ચેપી રોગની સારવાર અને નિયંત્રણમાં ઉપયોગમાં લઈ શકાય. આવું સૌ પ્રથમ જર્મન વૈજ્ઞાનિક પોલ એહરલિચ નામના વૈજ્ઞાનિકે કહ્યું. ત્યારબાદ આ વૈજ્ઞાનિકે ઘણા બધા અભિરંજકો શોધ્યા. અભિરંજકો એટલે કોઈ પણ કોષને દેખી શકાય એટલા માટે એને અલગ કલરથી રંગવા, એને અભિરંજિત કર્યા એવું કહી શકાય. તો એને કેટલાય અભિરંજકો શોધ્યા જેની મદદથી તેને બેક્ટેરિયાને અભિરંજિત કર્યા અને જેની મદદથી સૂક્ષ્મદર્શક યંત્રની અંદર આ ઔષધો, આ જે બેક્ટેરિયા હતા જે રોગ પ્રેરે છે તેમને સરળતાથી જોઈ શકાય છે. આ બેક્ટેરિયા આ રંગકો બેક્ટેરિયાના તંત્રિકા કોષને અભિરંજિત કરતા હતા. આ વૈજ્ઞાનિકે શોધેલા અભિરંજકો, રંગકો એ બેક્ટેરિયાના જે આપણે જેને નવ સિસ્ટમ તરીકે ઓળખીએ છીએ, નવ કોષ તરીકે, તંત્રિકા કોષને કર્યા. આ ઉપરાંત તેને એના પછી એવો વિચાર કર્યો કે આવા પદાર્થોમાં યોગ્ય ફેરફાર કરી તેમને જીવાણુ માટે ઝેરી બનાવી શકાય કે ના બનાવી શકાય. એટલે આ રંગકોની અંદર તેને પ્રોસેસ કરી અને તેને એ રીતનો ઔષધ બનાવ્યો કે જે ડાયરેક્ટ આ બેક્ટેરિયા ઉપર અસર કરતા હતા. આનાથી આગળ વધીને એલરીચે નિંદ્રા રોગ તથા સિફિલિસ જેવા ચામડીના રોગ માટે આર્સેનિક યુક્ત સંયોજનોનું નિર્માણ કર્યું. નિંદ્રા રોગ અને ચામડીના રોગ માટે ઔષધ બનાવ્યા. આ ઔષધો આર્સેનિક યુક્ત હતા અને આ સંયોજનનું નામ છે સાલ્વરસાન અને નિયોસાલ્વરસાન. સાલ્વરસાન અને નિયોસાલ્વરસાન. આમ આ બે સંયોજનોની તેને શોધ્યા અને તેના માટે આ સંશ્લેષણ માટે, આ સંશોધન માટે તેને ઈસવીસન ઓગણીસો આઠમાં નોબલ પારિતોષિકથી તેને સન્માનવામાં આવ્યો. રોગોની જે સારવાર પદ્ધતિમાં આવા રસાયણોનો ઉપયોગ થતો હતો તેના માટે એહલરીચે અલગ પ્રકારનો શબ્દ વાપર્યો, તે હતો રાસાયણિક ચિકિત્સા. રસાયણ ચિકિત્સા શબ્દ સૌપ્રથમ આ વૈજ્ઞાનિકે વાપર્યો અને આ પદ્ધતિની મદદથી કેમોથેરાપી, આ પદ્ધતિની મદદથી રોગ પેદા કરનાર જે પરજીવો હતા એ શરીરમાં રસાયણો વડે નાશ કરવાનું કે તેમની વૃદ્ધિ અટકાવવાનું શક્ય બન્યું, જેને આપણે રસાયણ ચિકિત્સા તરીકે ઓળખીએ છીએ. આમ એલરીચને આ જે રસાયણ ચિકિત્સા છે તેના પિતા તરીકે ઓળખવામાં આવે છે.